દાહોદના ગરબાડા તાલુકાના ગાંગરડીમાં પંજાબ નેશનલ બેંકના એજન્ટે ગ્રાહક સાથે છેતરપિંડી કરી હોવાની ઘટના સામે આવી છે. એજન્ટ મોઢિયા ભૂમિલનું આઈડી રદ કરેલું હોવા છતાં ગ્રાહક પાસે ત્રણ હજાર વસૂલ્યા હોવાનું ગ્રાહકે જણાવ્યું છે. જાગૃત નાગરિકે જણાવ્યું કે બેંકના મેનેજરને રજૂઆત કરી ત્યારે તેમણે કહ્યું હતું કે ખાતું ખોલવા માટે એક પણ રૂપિયો લેતા નથી. ફરિયાદ બાદ એજન્ટ મોઢિયાનું એજન્ટ આઈડી રદ કરવામાં આવ્યું હતું, તેમ છતાં અન્ય ગ્રાહકો પાસે રૂપિયા ખંખેર્યા છે તેવી માહિતી સામે આવી છે.
ત્રણ હજાર મારી પાસે પૈસા લેવામાં આવ્યા તો હું ખાતું ખોલી આપીશ એવું કરી અને પછી મને ફોર્મ ભરી અને દાહોદ મોકલવામાં આવ્યો. ત્યાં સાહેબે ઝીરો અકાઉન્ટ ઓપનિંગ કર્યું.
ને પછી
પછી ત્યાંથી પાસબુકની મેં વાત કરી તો ભૂમિલ પાસેથી ત્યાં ગાંગડી જઈને લઈ લેજો તમે. તો મારું એવું કહેવું છે, ત્રણ હજાર એ શેના લેવામાં આવ્યા? ઝીરો અકાઉન્ટ બેલેન્સથી ખાતું ખુલતું હોય તો ત્રણ હજાર શેના લેવામાં આવ્યા? પણ એમાં બે હજાર જમા કર્યા અને હજાર રૂપિયા એને એ કઈ રીતે કઈ બાબતે લીધા? આવી રીતે મારી રીતે મને છેતરપિંડી કરી, એવી રીતે કેટલા લોકોની છેતરપિંડી કરી હશે?
પંજાબ નેશનલ બેંકનો જે પાસબુક છે તે પ્રિન્ટ કરી આપવામાં આવે છે. આપણી પાસે જ્યાં જે નાગરિકો ઉપસ્થિત છે તેમની જોડે પૂછ્યું કે કેવી રીતે તેમની જોડે છેતરપિંડી કરવામાં આવી રહી છે. શું નામ છે તમારું?
ભુરિયા અલ્કેશભાઈ વીરાભાઈ.
તમે શું રજૂઆત છે તમારી?
મારી એ રજૂઆત છે કે પંજાબ નેશનલ બેંકનો બીજી કોડ મૂળિયા જોડે જે હતો એમાં ખાતું ઓપનિંગ કરવાના આઠસો રૂપિયા લેવામાં આવતા હતા. આઠસો રૂપિયા એમાં પાંચસો રૂપિયા ખાતામાં જમા કરવામાં આવતા હતા અને ત્રણસો રૂપિયા શેના ઉપર લેવામાં આવે છે એ કઈ બાબત એ અમે છ થી સાત વખત પૂછપરછ કરવા માટે પણ ગયા હતા મૂળિયા જોડે. તો મૂળિયો કહે છે એ અમારા પેટ્રોલનો ને એ બધો ચાર્જ લાગે છે. તો આવો અહીંયા બેંક મેનેજરને હું જાણ કરવા ગયો દાહોદમાં, તો દાહોદમાં કીધું મને કે આપણે ખાતું ઓપનિંગ કરવાના કોઈ પૈસા લાગતા નથી, ફક્ત પાંચસો રૂપિયા લાગે છે. અને ભૂમિલ કુમારે અમારી જોડેથી એકમાં કદાચ ભૂલ થાય એવા મારી જોડે છ સાત ખાતા અમારા ગામના ખોલેલા છે, છતાં પણ એમાં પણ એને ત્રણસો રૂપિયાનું ગપલું મારેલું છે અને પાંચસો રૂપિયા ખાતામાં નાખેલા છે. તો એ બાબતે મેં સાહેબ શ્રીને રજૂઆત કરી અને એના બીજી કોડ બંધ કરાવવામાં બી આવ્યો. છતાં પણ એક માસ પછી એક વ્યક્તિ ગયો, એની જોડેથી આવી રીતના છેતરપિંડી કરવામાં આવી કે અહીંથી ત્રણ હજાર રૂપિયા લેવામાં આવ્યા, ખાતું ઓપનિંગ કરી આપીશ એમ કરીને ત્રણ હજાર રૂપિયા પડાવી લેવામાં આવ્યા છે. એ ત્યાંથી ફોર્મ ભરીને દાહોદ મોકલે છે. એની જોડે બીસી કોડ ના હોવા છતાં એ કઈ રીતે પાસબુકની પ્રિન્ટ આઉટ કરીને આપે છે.
એ ચોક્કસથી. તો હાલ જે થોડા સમય પહેલા જેના દ્વારા ગઈકાલે એક વિડીયો વાયરલ કરવામાં આવી રહ્યો છે, તેના તે કહી રહ્યો છે કે જે અકાઉન્ટ ખાતા ધારકો છે તેમના દ્વારા તેને માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે, તે બાબતે તમે શું કહેશો?
એને કોઈ માનસિક ત્રાસ આપતો નથી સાહેબ. જે પણ વ્યક્તિ આવી રીતના બેંકો જે બી ચાલે છે, બીસી પોઈન્ટ છે, ગમે ત્યાં પૈસા લેવામાં આવશે તો અમે આ જ રીતે આ જ પ્રકારે અરજી કરીશું અને એની બીસી કોડ બંધ કરાવીશું, કારણ કે અમે કોઈ માનસિક ત્રાસ આપતા નથી. આ મારી જોડે પુરાવા છે.
જે લીગલી રીતે કરેલું છે.
આ લીગલી જે અલીગલી છે અને એ લોકોને કોઈ પૈસા ચાર્જ લેવામાં આવતો નથી, બરાબર છે. આ મારી અરજી છે.
છતાંય અમારી પ્રજાને લૂંટે છે.
હું અરજી સાથે જ આ પુરાવા સાથે રજૂ કરું છું કે કોઈ બી જાતના પૈસા લેવામાં આવતા નથી, તો આ વધારાના પૈસા કઈ રીતના લઈ શકે?
એ ચોક્કસથી જ હમણાં જે ખાતા ધારકો દ્વારા બીસીપના એજન્ટો દ્વારા એજન્ટો દ્વારા જે છેતરપિંડી કરવામાં આવી રહી છે તેમની સામે રોષ ઠાલવવામાં આવી રહ્યો છે અને તેમને જે છેતરપિંડી કરી રહ્યા છે તેમને સામે કાર્યવાહી કરવા પણ માંગ કરી રહ્યા છે. વનરાજ ભુરિયા, બી ઇન્ડિયા ન્યૂઝ, ગરબાડા.